મનરેગાના કામો કાગળ ઉપર કરી ગ્રાન્ટ ઉપાડી લીધું, ભાંડો ફૂટતા કામ કરવા દોડતા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના ટીકડી ગામે અગાઉ ક્યારે ન બન્યું હોય તેવું મનરેગા કૌભાંડ બહાર આવ્યું છે. દાદાગીરી સાથે લાભાર્થીઓ પાસેથી રૂપિયા પડાવી ગ્રુપ કુવા બનાવી આપવાનો વિશ્વાસ આપી છેતરપિંડી આચરી, તો બીજી તરફ લાભાર્થીઓને કુવા નહીં આપ્યા, પરંતુ સરકારના ચોપડે ખર્ચા પાડી લાભાર્થીઓને સરકાર સાથે પણ છેતરપિંડી આચરી છે. એક લાભાર્થી પાસેથી ફાઇલ પાસ કરવાના રૂપિયા 12,500 લીધા. આમ લાભાર્થીઓ પાસેથી રૂપિયા લઈ તાલુકા કર્મચારીઓ અને સરપંચના મળતિયાઓએ મસ્ત મોટું કૌભાંડ આચર્યું. આટલું જ નહીં, સરકારના ચોપડે ખોટો રેકોર્ડ ઊભો કરી ખોટી એન્ટ્રી પૂરી ષડયંત્ર આચરીને ગ્રુપ કુવાની ધારી ગ્રાન્ટ મેળવી. આ ગંભીર આક્ષેપ ખુદ લાભાર્થીઓએ તેમજ ગામના નાગરિકોએ રજૂઆત કરતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. ગત નાણાકીય વર્ષ 2019-20 દરમિયાન ગામમાં અનેક ગ્રુપ કુવાઓ બનાવી આપવાના નામે બારિયા તાલુકાના કર્મચારીઓ અને સરપંચના પતિએ ષડયંત્ર રચ્યું હતું. એક ગ્રુપ કુવાના રૂપિયા 12,500 લેખે અનેક કુવાના પડાવ્યા હતા. આમ પછી મહિનાઓ અને વર્ષો વીતી ગયા છતાં લાભાર્થીઓને મનરેગા હેઠળ ગ્રુપ કુવાનો લાભ મળ્યો નથી. આ પછી જાગૃત નાગરિક દ્વારા લાભાર્થીઓને જાણ કરતા સદર ગ્રુપ કુવા તાલુકાના મનરેગાના ચોપડે બની ગયા છે. આ સમગ્ર ષડયંત્ર અને છેતરપિંડીમાં ગામના સરપંચના પતિ દ્વારા મનરેગાના કર્મચારીઓ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. જેથી જાગૃત નાગરિક દ્વારા તાલુકા વિકાસ અધિકારીને તારીખ 17/1/2024 લેખિત અને મૌખિક જાણ કરવામાં આવી હતી. મનરેગા હેઠળ આ કામ કાગળ ઉપરના કુવા કાંડ ઢાંકી દેવા તત્કાલીન સરપંચના પતિએ ગ્રુપ કુવા બનાવવાનું શરૂ કર્યા. હવે અહીં જાણો કે એક કાગળ ઉપર કૂવો કરી તેના સરકારી નાણાં કોણ ખાઈ ગયું તે તપાસવાના વિષય છે. સૂત્રએ જણાવ્યું હતું કે ગામમાં જાહેર ગ્રામ સભા ન થવાના કારણે તેમજ રાજકીય દબદબો હોવાથી અનેક મટીરિયલ્સના કામો એકતરફી બતાવી લાભાર્થીઓને ગેરમાર્ગે દોરી લેબર તેમજ મટીરિયલ્સની રકમ કર્મચારી સહિત મળી ધારી ગ્રાન્ટ મેળવવામાં સફળ રહ્યા છે. આ બાબતે કાયદેસર તપાસ થાય તો મનરેગાના તત્કાલિક કર્મચારીઓ સરપંચ સહિત સામે છેતરપિંડીની ફરિયાદ ચોક્કસ થઈ શકે તેમ છે. રિપોર્ટર ગણપતભાઈ રાઠવા.
ગામ ટીડકી, ટીડકી ગામે ગ્રામ પંચાયતો ન ભરાવાથી માણસોને અમુક કામ મંજૂર થાય છે, છતાંય કોઈ માણસો ગ્રામ સભામાં ન બોલાવવાથી કોઈ માણસોને જાણ થતી નથી અને તેનાથી કામો બારોબાર પૈસા ઉપડી જાય છે અને કામો પરિપૂર્ણ થઈ જાય છે. માણસો ગ્રામસભામાં ન જવાથી કોઈ ખબર પડતી નથી. આ રીતે એક અમુન જાણ થઈ કે કાળુભાઈ દલાભાઈનો કૂવો 19-20ની અંદર પરિપૂર્ણ બોલી ગયેલ અને એના પૈસા પણ ઉપડી ગયેલા. તેની અમને ઓનલાઈન 23-24માં ચેક કરતાં ખબર પડેલી. એટલે કદાચ આવું ગામમાં બીજું પણ કેટલું કામ ઉપડી જતું હશે તે માણસોને ખરેખર ખબર નથી પડતી. અને ગામમાં એક અમારે ટેન્કર મળેલું છે, તેમાં પણ વિરોધ રાખી માણસોને સામે સરપંચ હારી ગયેલો એ માણસોને ટેન્કર પણ મળતું નથી.
એ બી આપતા નહીં ટેન્કર. બી મળતું નથી.
એટલે ગામમાં સરપંચ શ્રી દ્વારા ઘણું જ કામ ભ્રષ્ટાચાર થયું હોય એવું અમને આક્ષેપ છે અમારો, તો તેની જાણ થવા વિનંતી છે.
આક્ષેપ બોલો, કઈ રજૂઆત કરવી હોય તો હજુ કહો. હાલો.
2017 પછી ગ્રામ પંચાયતની ચૂંટણી થયેલ પછી ગ્રામ પંચાયતો ભરાઈ તે કોઈ ગામમાં જાણ કરતા નથી અને એમને પોતે થોડા સભ્યો અને માણસો બોલાવીને ગ્રામ પંચાયત પૂરી કરી દે છે. ગામના નાગરિકોને કયું કામ આવ્યું, કયું નથી આવ્યું તે પણ જાણ થતી નથી.
નથી.
અને ગામમાં બે ઉમેદવાર હતા એટલે એ વિરોધ કરી સામે હારી ગયેલા ઉમેદવારોના માણસોને કોઈ પણ કામ અત્યાર સુધી મળેલ નથી, તેની ચકાસણી કરવા વિનંતી કરીએ છીએ.
પક્ષપાત કરીને
બોલો બીજું ચાલુ. અને તમામ ટીડકી ગામનો ભ્રષ્ટાચાર હોય તે તપાસી અને સાચો ન્યાય મળે એવી અમારી આશા છે.
એ આશા છે.